કુરુક્ષેત્રના મેદાનમાં મહાભારતનું 18 18 દિવસનું યુદ્ધ પૂરું થયું. સારથી રૂપે બિરાજેલા શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનજીના રથને લઈને પાંડવોની છાવણી તરફ ગયા. નિત્ય રથમાંથી શ્રી કૃષ્ણ પ્રભુ પહેલાં ઉતરતા, પરંતુ આજે પ્રભુએ અર્જુનજીને પહેલાં ઉતરવાની આજ્ઞા કરી છે. ભગવાનનું વચન જ પોતાનું જીવન માનનારા અર્જુનજી નીચે તો ઉતર્યા, પછી શ્રી કૃષ્ણ પ્રભુ નીચે ઉતર્યા. તરત જ જોત જોતામાં રથ બળ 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 કરતો સળગી ગયો. અર્જુનજીએ હાથ જોડીને પૂછ્યું, પ્રભુ, આ કારણ શું? આનું કારણ શું? આ રથ કેમ બળી ગયો? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કીધું, અર્જુન, 18 દિવસના યુદ્ધ દરમિયાન આ તારા રથને અનેક દિવ્ય શસ્ત્રો લાગ્યા હતા. કેટલા કેટલા મહારથીઓના શસ્ત્રો તારા રથને લાગ્યા હતા, પણ હું હાજર હતો ને રથમાં, એટલે દિવ્ય અસ્ત્ર શસ્ત્રો પણ તારા રથને બાળી શકતા નહોતા. પણ આજ 18 દિવસનું યુદ્ધ પૂર્ણ થયું એટલે તારી રક્ષા માટે મેં તને પહેલાં નીચે ઉતાર્યો. કેમ કે યુદ્ધ પૂરું થઈ ગયું એટલે આ રથ સળગી જ જવાનો હતો, પણ જો હું પહેલાં ઉતરી જાઉં ને તને પાછળ રાખું તો તારું પણ પૂરું થઈ જાય. એટલા માટે મેં તને પહેલાં નીચે ઉતાર્યો, નહીંતર તું પણ રથની સાથે બળી જાત. આ મહાભારતની કથાનો આ પ્રસંગ છે, એના ઉપરથી હે વાલા ભક્તજનો, સમજવાનું આપણે એ છે એનો સાર કે આ સંસાર પણ એક રણ મેદાન છે અને જીવન એક સંગ્રામ છે. એમાં આદિ, વ્યાધિ, ઉપાધિ, માન, અપમાન, સુખ, દુઃખ રૂપી અનેક શસ્ત્રો લાગે છે આ જીવાત્માને. કાળ, કર્મ અને માયા ત્રણેય લોકમાં જીવો અને દેવોને પણ સળગાવે છે. એમાંથી જો અર્જુનજીએ જેમ જીવન રથ સમર્થ સારથી શ્રી કૃષ્ણને, સમર્થ સારથી એવા શ્રી કૃષ્ણ પ્રભુને જીવનરૂપી રથની લગામ સોંપી દીધી, તેમજ આપણે પણ આપણા જીવન રથના સારથી શ્રી હરિને કરી દેશું અને આપણા સમર્થ સદગુરુને બનાવીશું, એને સોંપાઈને રહેશું, તો એનામાં પૂર્ણ વિશ્વાસ આપણે રાખી દ્રઢ પ્રીતિ કરીએ તો આપણું જીવન પણ સુધરી જાય. વાસના અને માયા ઉપર વિજય મેળવીને છતે દેહે ભગવાનના દિવ્ય અક્ષરધામને પામશું. આવો આ કથાનો હાર્દ છે.